હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાદી. તો કેમ છો? તો દોસ્તો, હું ફરીથી આવી ગયો છું મારા ગામડે. તો દોસ્તો, ગામડે આવવાનું મારું કારણ આ તમને વિડીયોની અંદર બતાવીશ અને સમજાવીશ. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તો મજા આવશે આજના બ્લોગમાં. તો આ બ્લોગ પૂરો જોજો તો તમને ખબર પડશે કે હું ગામડે કેમ આવ્યો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. ઇન્સ્ટાગ્રામ પર હોય તો ફોલો કરી દેજો. તો દોસ્તો, હમણાં હમણાં જ ગામડે આવ્યો હતો મેં, પણ મારે પાછું આવવું પડ્યું કારણ કે મને થઈ છે પથરી અને એ પણ આઠ એમએમની છે, તો એને દવા કરાવવા માટે આવ્યો છું. તો દોસ્તો, સિટીમાં જ્યારે રહેતા હોય ત્યારે કહેવાય છે ને કે ચકલી પણ જોવા નથી મળતી, પણ અહીંયા ચકલી અમારા ઘરે માળો બનાવે છે. તો ચાલો બતાવી દઉં એ પણ. તો ખબર છે મિત્રો, જ્યારે હું મારી કંપનીમાં ફોન કર્યો ત્યારે સાહેબને વાત કરી કે મને પથરી થઈ છે, મારાથી નહીં અવાય. તો સાહેબ શું કહે છે ખબર છે તમને? કે ખોટા નાટક ના કરીશ ને તું આવી જા. એમને નાટક લાગે છે અને હું એમને રિપોર્ટ મોકલાવાની પણ વાત કરું છું, પણ એ નથી માનવા તૈયાર. તો કહેવાનો મતલબ તમે સમજો કે જ્યાં સુધી માણસ કામ લાગે ને ત્યાં સુધી જ એની કિંમત રહે છે. બાકી કામ જો થતાં બંધ થઈ ગયું એટલે કંપની તમને લાત મૂકીને કાઢી મૂકશે. આ સત્ય છે, કડવું છે પણ સાચું છે. તો આ મતલબી દુનિયા એવી જ છે. તો દોસ્તો, સિટીથી દૂર એટલા માટે આવી ગયો છું કે અહીંયા વાતાવરણ પણ ઠંડક હોય છે અને ગરમીનો માહોલ થોડો ઓછો હોય છે. અહીંયા વૃક્ષો લીલા હરિયામણા હોય છે, તો એટલા માટે હું ગામડે આવી ગયો છું. અને ગામડામાં એ ઠંડકના લીધે મને આરામ પણ થાય છે.
આવું સિટીમાં તાપના કારણે મને વધારે થઈ જાય છે, એટલે હું નથી રહેતો, હું ગામડે આવતો રહ્યો છું દવા કરાવવા માટે. તો દોસ્તો, તમે પણ મારા માટે દુઆ કરજો ઈશ્વરને કે હું સ્વસ્થ થઈ જાઉં અને પાછો જોબ પર લાગી જાઉં, નોકરી લાગી જાઉં, અને બસ દુઆ કરજો, કારણ કે માથે એટલી જિમ્મેદારી પણ છે, તો ટેન્શન તો ખરું. હર હર મહાદેવ, જય માતાજી. તો દોસ્તો, બાકી મારા ગામડાનું વાતાવરણ તમને કેવું લાગે એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અહીંયા ઠંડક જ ઠંડક છે. આ ઢોરો સાંભળી છે.